નમસ્કાર. ગીર ગઢડા એક તાલુકો છે. તાલુકામાં રોડ સારા હોવા જોઈએ, સારા કરવા પણ જોઈએ. તંત્ર શું કરે છે કે આ રોડ, રસ્તાઓ, ગટરના કામો જોઈ અને તમને ખ્યાલ આવતું હશે, આ 2 નંબરથી બસ સ્ટેન્ડ સુધીનો રોડ હજુ સુધી બન્યો નથી. અનેકવાર મીડિયામાં આવે, મીડિયામાં આવે એટલે વેસ્ટેજ માલ ક્યાંક ને ક્યાંક નાખી અને તે જે ખાડા હોય છે તે બૂરી દેવામાં આવતા હોય છે. ચોમાસામાં પણ જે ખાડા હતા તેને બૂરી અને ફિલોસોફી કરી અને ફોટા પડાવી લીધા હતા. ત્યારબાદ ફરીવાર આ વેસ્ટેજ નાખી અને ફરીવાર એ ખાડા બૂરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ તો લોખંડના સળિયા પણ દેખાઈ ગયેલા હતા. એ લોખંડના સળિયાને ઢાંકી દીધા છે, કારણ કે ભ્રષ્ટાચારથી ખુલ્લું થતું તંત્ર, એ તંત્ર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર છુપાવવા માગતું હોય છે. ત્યારબાદ આજે ફરી વખત એક આ ગીર ગઢડા મારે તમને 2 નંબરથી જે બસ સ્ટેન્ડ સુધીનો રોડ છે તે બતાવવો છે, જે સ્ટેટ હાઈવેમાં આવે છે. હજી અધિકારીઓ પણ કહે છે, નેતાઓ પણ કહે છે કે તે પેન્ડિંગમાં છે, ક્યાંક કોન્ટ્રાક્ટ સારો કોઈ કોન્ટ્રાક્ટર હોય અને બજેટ આવે એ પ્રમાણેનું કંઈક ભાવ નક્કી થાય તે પ્રમાણે કોઈ કોકને ને કોકને રોડ બનાવવા માટે કોઈ પણ કંપનીને અથવા કોન્ટ્રાક્ટરને આપવામાં આવશે, પરંતુ હજુ સુધી 2 નંબરથી બસ સ્ટેન્ડ સુધીનો રોડ બનવાની શરૂઆત થઈ નથી. આ તંત્રના પાપે લોકોને મુશ્કેલી પડી રહી છે, લોકોને હાલાકી પડી રહી છે. આજે હું તમને બતાવું કે આ રોડ ઉપર અનેક એવા હેવી વાહનો પણ ચાલે છે અને આ રોડ તાલુકાને, જિલ્લાને જોડતો રોડ છે. અને આ 2 નંબરથી બસ સ્ટેન્ડ સુધીનો જે રોડ છે ત્યાં પોલીસ સ્ટેશન, સરકારી હોસ્પિટલ, કોર્ટ અને બસ સ્ટેન્ડ સુધી જવાનો રસ્તો છે. ત્યારે આ જે રોડ છે ત્યાં જે આ સર્કલ છે ત્યાં આ એક જગ્યા એવી છે કે ત્યાં રેસિડન્સ પણ છે અને આ જગ્યા ઉપર રોજિંદા જીવનમાં રોજિંદા માટે અહીંયા ગંદકી ભરી રહી છે. આવા હેવી વાહનો નીકળતા હોય અને આ રોડ જો વ્યવસ્થિત ના બને તો લોકોને ખરેખર હાલાકી થવાની છે. આ તંત્રના પાપે જ લોકો ખરેખર મુસીબતમાં પડી છે અને હાલાકી ભોગવી રહ્યા છે. વાહનો હકાવવામાં પણ મુશ્કેલ છે. જો આ રોડ ઉપરથી તમે નીકળશો અને તમને ક્યાંક ને ક્યાંક ટસક્યું નહીં થતું હોય પણ થઈ જશે, ગોઠણનો દુખાવો નહીં હોય પણ થઈ જશે, કમરનો દુખાવો નહીં હોય પણ થઈ જશે. જો તમારે દુખાવો કરવો હોય તો આ રોડ ઉપરથી ચાલુ, કેમ કે તંત્રના અધિકારીઓને, નેતાઓને સારી સારી ફોર વ્હીલોમાં ફરવાનું હોય છે, તેને આવા ખાડા કપસા નડતા નથી. એ જ લે આ હું તમને બતાવું કે જે આ ગંદકી છે, આ ગંદકીના લીધે લોકોનું આરોગ્ય ખોરવાય છે, તેમજ અહીંયા રેસિડેન્ટ એરિયા પણ છે. એટલે હવે જોવું એ રહ્યું કે આ તંત્રના પાપમાંથી તંત્ર ક્યારે બહાર આવશે અને સારા સમાચાર ક્યારે આવશે કે આ 2 નંબરથી બસ સ્ટેન્ડ સુધીનો રોડ ગઢડાની અંદર બનશે. તાલુકો છે, મેઇન રોડ છે, સ્ટેટ હાઈવેમાં આવે છે, ક્યારે બનશે એ જોવું રહ્યું.